નમસ્કાર મી પારવી ડાકવે વય વર્ષ સહા આપે આરાધ્ય દૈવત શ્રી છત્રપતિ શિવાજી મહારાજ શ્લોક બોલના પ્રથમ ચરિતમ શિવરાજસ વિજય શ્રી વિરાજતમ વિરાટ સંપૂર્ણ રામાયણ વાપરમ અર્થાત છત્રપતિ શિવાજી મહારાજ જીવન ગાથા મહાન વિજ સુશોભિત વિધતા અને આશ્ચર્ય ગાથા રામાયણ શુભિપ્ચંદ્ર વરદેશ અર્થાત પ્રતિપદેશ પ્રમાણે वाढत जाणारी विश्वाला वंदने असणारी शहाजींचे पुत्र शिवाजींची मुद्रा लोककल्याणार्थ राज्य करो धन्यवाद